Hello friend, welcome to my channel. તો આજે હું બનાવી રહી છું ઉત્તરાયણ સ્પેશિયલ બરફી. તો એકદમ ટેસ્ટી અને એકદમ નરમ મુલાયમ પોચી આ બરફી તમને જ્યારે પણ મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. જરૂરી નથી કે તમે ઉત્તરાયણમાં જ બનાવો, તમે શીંગપાક તલપાક ભૂલી જશો એવી આ પોચી મુલાયમ એવી આ બરફી બનીને તૈયાર થઈ જાય છે. તો એના ઇન્ગ્રેડિયન્ટમાં મેં મેજર કપ કરીને ઇન્ગ્રેડિયન્ટ લીધા છે. તો જેમાં મેં એક ખજૂર બે ચમચી અને ગુંદર એક ચમચી જેટલું લીધું છે અને તલ, શીંગ અને દાળિયા મેં અડધો અડધો કપ લીધું છું, કેમ કે હું એને ગ્રાઇન્ડ કરી તો એક કપ જેટલું થશે. નાળિયેરનું છીણ એક કપ, ઘી મેં એક કપ લીધું છે, એલચી બેથી ત્રણ લીધી છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અને ગોળ એક કપ લીધો છે. તો અહીંયા આપણે શીંગને સારી રીતે રોસ્ટ કરી નાખવાની છે. તો શીંગ રોસ્ટ થઈ જાય એટલે તેમાં આપણે તલ એડ કરીને એને પણ સારા એવા રોસ્ટ કરવાના છે. તો મીડિયમ તમારે લો રાખવાની છે, કેમ કે જો તલ વધારે પડતા હાઈમાં શેકશો તો એકદમ કડવા થઈ જશે અને બરફી તમારી બગડશે. અને પછી તેમાં આપણે અહીંયા ચણા નાખવાના છે. મેં દાળિયા નથી લીધા, મારી પાસે દાળિયા નહોતા એટલે મેં ચણા લીધા છે. તો ચણા રોસ્ટેડ હોય છે તો એને વધારે પડતો રોસ્ટ કરવાની જરૂર નથી. અને ગેસની ફ્લેમ ઓફ કરીને તેમાં તમે નાળિયેરનું છીણ એડ કરી, આ મારી પાસે નાળિયેર તાજું હતું તો એને પણ વધારે પડતું રોસ્ટ કરીશું તો તેનો ટેસ્ટ ખરાબ થઈ જશે. તો હવે એને એક સાઈડ કાઢી નાખીશું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. તો અહીંયા કઢાઈમાં એક ચમચી ઘી એડ કર્યું છે, તેમાં મેં કાજુને રોસ્ટ કરવા માટે એડ કર્યા છે. તો તેને પણ સરસ એવા રોસ્ટ કરી નાખવાના છે. અને કાજુ રોસ્ટ થાય એટલે તેમાં આપણે ખજૂર એડ કરવાની છે. તો ખજૂરના સીડ્સ તમારે કાઢી નાખવાના. ખજૂર જેમ બને તેમ પોચી લેવાની, જેથી એકદમ મિક્સીમાં ગ્રાઇન્ડ થઈ જાય. તો તેને પણ સરસ એવી આપણે રોસ્ટ કરીને કાઢી લઈશું. અને પછી તેમાં મેં બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તો ઘીમાં મેં ગુંદર એડ કર્યો છે. તો ગુંદર તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો, તમારે કેટલો વધારે ઓછો લેવો એ પ્રમાણે. તો અહીંયા ગુંદરને પણ સરસ એવું આપણે ઘીમાં સાતળી લઈશું. તો હવે આ બધું મિક્સર આપણે એક એક કરીને એને ગ્રાઇન્ડ કરી નાખીશું. તો ગુંદર પછીથી ગ્રાઇન્ડ કરીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો અહીંયા થોડુંક ઘી વધ્યું હતું, તેમાં આપણે ગોળ એડ કરી દેવાનો. ગોળ એડ કર્યા પછી તેમાં ખજૂરને પણ એડ કરી દેવાનું. તે ગોળની આપણે ચાસણી નથી બનાવવાની, ગોળ મેલ્ટ જ થવા દેવાનો છે. તો અહીંયા ગોળ જેવો મેલ્ટ થઈ જાય એટલે તમારે તેમાં આ મિક્સર એડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો અહીંયા ગોળ મેલ્ટ થતાં પહેલાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો રાખવાની છે, ગોળને બળવા નથી દેવાનો. એકદમ આવી રીતે પીગળી જાય એટલે તમે અહીંયા જોઈ શકો છો, તમારે અહીંયા મિક્સર એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને મિક્સરને સારી રીતે એમાં મિક્સ કરી નાખવાનું છે. મિક્સર થોડું ઘણું મિક્સ થવા લાગે એટલે તેમાં તમારે જે પણ આપણે મસાલા અહીંયા મેં નાળિયેરનું છીણ એડ કર્યું, જે પણ તમે અહીંયા ઘીમાં સાંતળીને રાખ્યા છે અને મિક્સીમાં ગ્રાઇન્ડ કર્યા છે. એક પછી એક મેં એડ કરીશું નાળિયેરનું છીણ અને પછી મેં ગુંદર પણ એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખ્યું છે. ઉપરથી મેં અહીંયા મિલ્ક પાવડર એડ કર્યો છે. મિલ્ક પાવડર પાવડર ઓપ્શન છે. અને પછી ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. સારી રીતે એને મિક્સરને સરસ રીતે બાઇન્ડ કરવાનું છે. તમે જોઈ શકો છો, આપણું મિક્સર સરસ રીતે બાઇન્ડ થઈ ગયું છે. તમને ખ્યાલ ક્યારે પડે અને આમાં તમને ખ્યાલ પડી જ જશે, કેમ કે અહીંયા તલમાં પણ વધારે પડતું તેલ હોય છે અને શીંગમાં પણ, તો મિક્સર આપણું બાઇન્ડ થઈ જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવું મિક્સર આપણું બરફી માટેનું રેડ થઈ ગયું રેડી થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું મારા ફિંગરની મદદથી તમને દેખાડું કે મિક્સર આપણું સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો મિક્સર ટ્રાન્સફર કરી દઈશું કઢાઈમાં. ઠંડુ થાય એટલે આપણે તેનો શેપ તમારે જે પણ કરવું હોય એ પ્રમાણે કરી શકો છો. તમે ચોસલા પાડી શકો છો. મેં અહીંયા અહીંયા ઢાંકણ છે બાટલાનું, એનેથી હું અહીંયા એને રાઉન્ડ શેપ આપી રહી છું અને મારી પાસે એક હાર્ટનું મોલ્ડ છે, તો એનાથી પણ હું એનું હાર્ટનું મોલ્ડથી એક શેપ દઈ રહી છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ શિયાળામાં તમે ચાર મહિના જરૂરથી તલ, શીંગ અને તલ અને શીંગની શીંગપાક અથવા તો આવી રીતની બરફી બનાવીને ખાઓ, તમારા હાડકાં મજબૂત થશે. તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમે એકલા તલની પણ બનાવી શકો છો, એકલી શીંગની પણ બનાવી શકો છો. તો અહીંયા આપણું હાર્ટની જે મેં શેપ દીધો છે તે પણ તૈયાર છે અને રાઉન્ડ શેપ જે અહીંયા બરફી બનાવી છે તે પણ તૈયાર છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને જ્યારે પણ મન થાય ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો અને તમારા ઘરમાં મોટા વડીલ હોય તો તેને પણ ખવડાવી શકો છો. જેને દાંતની પ્રોબ્લેમ હોય તો આ બરફી મોઢામાં ઓગળી જાય એવી બનીને તૈયાર થાય છે. ઉપરથી તમે ગાર્નિશ પણ કાજુ બદામની કરી શકો છો. હું તમને તોડીને પણ દેખાડીશ. એકદમ પોચી અને નરમ મુલાયમ જેવી આ બરફી, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આવજો, બાય બાય.